surat શહેરમાં ઉનાળાની ઋતુ શરૂ થતાં જ આગની ઘટનાઓમાં વધારો થઈ રહ્યો છે, ત્યારે ડભોલી વિસ્તારમાં આવેલા ભૂમિપૂજા સોસાયટીના બંગલામાં શોર્ટ સર્કિટ બાદ આગ લાગતા ભાગદોડી મચી જવા પામી હતી. તો ફાયરને જાણ થતાં જ ફાયરે ઘટના સ્થળે દોડી જઈ આગ પર કાબુ મેળવ્યો છે. ઉનાળાની ઋતુ શરૂ થતાની સાથે જ આગની ઘટનાઓ ખૂબ જ બની રહી છે. એર કન્ડિશન અને પંખા સહિત ઇલેક્ટ્રિક સાધનોના વપરાશમાં વધારો થતાં લોડ વધતા શોર્ટ સર્કિટ સહિતની ઘટનાઓ બની રહી છે. તે સુરતના ડભોલી વિસ્તારમાં આગની ઘટના બનવા પામી છે. સુરતના ડભોલી ચાર રસ્તા વિસ્તારમાં આવેલા ભૂમિપૂજા સોસાયટીના બંગલામાં આગ લાગતા ભાગાદોડી મચી જવા પામી હતી. બનાવ લઈને ફાયર બ્રિગેડને જાણ કરાઈ હતી, જેથી ફાયરની ટીમ ઘટનાસ્થળે દોડી જવા પામી હતી. આગ પર સતત પાણીનો મારો કરી કાબુ મેળવ્યો હતો. તો આગમાં ધુમાડો વધુ હોય, જેના કારણે ફાયરના જવાનોએ ઓક્સિજન માસ્ક પહેરી આગ પર કાબુ મેળવ્યો હતો. આગમાં કોઈ જાનહાની ન થતાં હાશકાર અનુભવમાં આવ્યો છે. જોકે આગમાં બંગલામાં ભારે નુકસાન પણ થવા પામ્યું હતું. અઝહર કુરેશી સાથે હર્ષદ સેઠા.